તો મિત્રો, ફાઇનલી હું ચાલતા ચાલતા મારી બર્તનની લોકેશન ઉપર પહોંચી ગયો છું, કારણ કે ઓલે ફેરે જે આપણે બર્તન વીણ્યા હતા ને, એ યાર બધા વરસાદમાં પલળી ગયા, એટલે આપણે ફરીથી બર્તન વીણવાની કોશિશ કરશું. તો હલો અધી હાણે બાણ ચૂંડે અચા. મિત્રો, બાણ વીણતા વીણતા યાર હાથમાં કાંટો કરી ગયો, તો આપણે કાંટાને કાંટાની મદદથી જ કાઢવાના. તો ચલો આપણે કાંટાને આ કાંટાની મદદથી કોશિશ કરીએ. ઓય માં! તો મિત્રો, ફાઇનલી મેં કાંટો કાંટાની મદદથી કાઢી લીધો, કારણ કે બહાર વીણતા વીણતા ક્યારે મારા હાથમાં કાંટો કરી ગયો મને કે ખબર જ ના પડી. ચાલો હજી હાણે બાણ ચૂંડે ગના વાળો કદા રાખી દેનું. તો મિત્રો, ફાઇનલી આ સાઈડ બાણ જળી ગયો છે આપણને. આ હુકાઈ ગયેલો જ બાણ છે, જુઓ જુઓ. આને કાપવાની જરૂર નથી, આપણે હાથેથી કાપ ભાંગી લેશું. આજ તો મજા આવશે. આને તો આપણે મિત્રો કાપવાની જરૂર નથી, આપણે આપણા ગોડેથી જ ભાંગી નાખશું. તો હલો આધી હાણે બાણ ચૂંડે ગના. ઓય માં! તો મિત્રો, ફાઇનલી મેં બાર બર્તનનો ભારો બનાવી લીધો છે અને હાણે આધી હન કે ફેનુડી મેં ભારી બનાવી ગનો. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે, પણ ઘરે મને બહુ કંટાળો આવે છે, એટલે હવે હું ડાયરેક્ટ પ્રેક્ટિસ કરવા જવાનો. વાવ! તો મિત્રો, ફાઇનલી આપણે પ્રેક્ટિસ પ્લેસ ઉપર પહોંચી ગયા છે અને આપણે અહીંયા અવાજ કર્યા વગર પ્રેક્ટિસ કરશું, કારણ કે આજુબાજુમાં ભૂત બહુ રખડે છે. મિત્રો, પહેલાં તો આપણે બેસિક ફ્લિપ્સ કરવાની કોશિશ કરીએ. બેસિક ફ્લિપમાં પહેલાં આપણે મંકી ફ્લિપ કરશું અને પછી રોલિંગ ફ્લિપ કરશું. તો ચલો, there where find the bed, roll again roll.
ઓયમાં મિત્રો, પડ્યો તોય આપણે હાર નહીં માનશું, ટ્રાય કરશું. અને મિત્રો, ઘણા લોકો મને પૂછતા હોય છે કે તમે પ્રેક્ટિસ કરો છો તો તમારો ડાયટિંગ પ્લાન શું છે? તો ડાયટિંગ પ્લાનમાં હું ખાલી આ ફક્ત પાણી જ પીવું છું, આનાથી જ મને પાવર આવે છે. તો મિત્રો, કાર્ટવ્હીલ ફ્રન્ટ ફ્લિપમાં ફર્સ્ટ અટેમ્પમાં તો આપણે પડ્યા. હવે આપણે સેકન્ડ અટેમ્પ કરશું અને જલ્દીથી અહીંથી ભાગશું.
Cartwheel then हल्का सा रोटेट एंड
મિત્રો, મસ્ત મજાના ગરમ ચોખા હું ખાવાનો છું હવે નાયા પછી. તો ચલો. ઓય માં, ખારા જો. બહુ ચોખા ખારા ભાઈ.